હેલો.
હા, મેહુલભાઈ વાત કરો છો?
બોલો.
સાહેબ, સીજુ થોમસ વાત કરું છું અમદાવાદથી. મેં તમારા બધા વિડીયોઝ જોયા છે, એટલે મારે 5 મિનિટ વાત કરવાની ટાઈમ છે અત્યારે સાહેબ?
બોલો.
હા, હું છે ને 2 દિવસ પહેલા રવિવારે અમદાવાદમાંથી ટ્રાફિક સિગ્નલ ક્રોસ કર્યું ને, તો ફ્રી લેફ્ટ લેવામાં કદાચ સિગ્નલ મારે ચૂક જમ્પ કરી ગયો હોઈશ. એટલે ત્યાં એએસઆઈ હતા, એમણે મારો ચલાન ફાડ્યો.
હમ.
એટલે એમણે મને એવું કીધું, એટલે મેં કીધું હું તમને, એટલે મને કે સમજી લઈએ, ચલાન બહુ મોટો આવશે.
હમ.
મેં કીધું ના, મારે સમજવું નથી, તમે ચલાન ફાડી નાખો, હું તમને પૈસા આપી દઈશ.
હમ.
એટલે એમણે શું કર્યું, રેડ લાઇટ સિગ્નલના મને કે 3000 રૂપિયા. એટલે મેં કીધું રેડ લાઇટ સિગ્નલના ક્યાંથી 3000 થઈ ગયા?
હમ. હમ.
એટલે મને કે નવો કાયદો આવી ગયો છે ને, એટલે રેડ લાઇટ સિગ્નલના 3000 રૂપિયા થશે.
હમ.
અને મારો છે ને ચલાન બનાવીને એટલે મેં કીધું મને ચલાન બતાવો તો હું પૈસા આપું. એ કે ના, પૈસા આપો ને ત્યારે ગાડી લઈશ ને ચલાન તમારું. પછી મને એને ચલાન બનાવી નાખી અને મેં પૈસા આપ્યા. હવે ચલાન મેં જોઈને તો અંદર છે ને રોંગ સાઈડ ડ્રાઇવિંગની ચલાન બનાવી છે 3000 રૂપિયાની.
હમ.
એટલે મેં એને 200 રૂપિયા ના આપ્યા, એટલે એણે મને છે ને રેડ લાઇટ સિગ્નલના 500ની જગ્યાએ 3000ની ચલાન ફાડી.
બરાબર.
એટલે પછી મેં અહીંયા કંટ્રોલ રૂમમાં, ટ્રાફિક હેલ્પલાઇનમાં બધે, મારે જો સાહેબ પૈસાનો સવાલ નથી, તમારા વિડીયો જોઈએ એટલે મારે છે ને ઉસૂલ ને નીતિનો સવાલ છે.
હમ. રાઈટ છે, રાઈટ છે. હમ.
એટલે મારે આને ફાઇટ પૈસા માટે નથી કરવી.
હમ.
એટલે મેં અહીંયા કંટ્રોલ રૂમમાં ફોન કર્યો, પછી ટ્રાફિક હેલ્પલાઇનમાં ફોન કર્યો. ટ્રાફિક હેલ્પલાઇન વાળાએ મને કીધું કે કંટ્રોલ રૂમમાં ફોન કરો, ત્યાંથી એવું કીધું કે તમે ટ્રાફિક હેલ્પલાઇનમાં જાઓ. એટલે કોઈ જાતનું નિરાકરણ આવતું નથી.
એટલે તમારે રહેવાનું અમદાવાદમાં જ છે ભાઈ?
રહેવાનું અમદાવાદમાં જ છે.
તમારા અમદાવાદની ટ્રાફિક ડીસીપી છે સફેન હુસૈન, રાઈટ?
હા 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 હા, એમનો નંબર નથી મળતો મને.
એક એક વકીલ પાસે જાઓ, એક લેખિત ફરિયાદ ટાઈપ કરો, ફોન કરવાનું બંધ કરી દો, બરાબર?
હા હા, Okay okay.
લેખિત ફરિયાદ ટાઈપ કરો અને એની સાથે એક આરટીઆઈ ટાઈપ કરો કે આ તારીખે આ જગ્યાએ આ સિગ્નલ ઉપર, બરાબર, મને રોકવામાં આવ્યો હતો અને એ બાબતે રેડ સિગ્નલ જમ્પ કરવાનો ફાઇન મારી પાસે 3000 રૂપિયા વસૂલ કરવામાં આવ્યો છે, બરાબર?
હા, ઓકે. હા હા હા
તો આના સીસીટીવી ફૂટેજ મને આપો, બરાબર?
હા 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 હા.
કેટલા દિવસ પહેલા ઇન્સિડન્ટ, મહિનો છે?
સન્ડેનો છે, 10 તારીખનો.
સન્ડે, ઓકે, તો હજી હશે જ, બરાબર? સીસીટીવી એક્ઝેક્ટ સમય, એક્ઝેક્ટ ડેટ ને એક્ઝેક્ટ ટાઈમ લખજો, બરાબર?
હા હા હા. Okay okay.
RTI કરવાની કેમાં?
હા,
ડીસીપી ટ્રાફિકને જ કરવાની, સફીન હુસૈનને, બરાબર?
ઓકે Okay okay.
પછી બીજું સ્ટેપ, એક લેખિત ફરિયાદ બનાવો, એ પણ ડીસીપીને જ કરવાની, બરાબર?
હા, Okay okay.
અને ત્રીજું સ્ટેપ, કદાચ આરટીઆઈ થી તમને સીસીટીવી ના આપે ને, તો એક એવી અરજી બનાવો કે આ કામે અમારે ફરિયાદ દાખલ કરવી હોય નામદાર કોર્ટની અંદર, તો સીસીટીવી જપ્ત કરી અને સાચવી લેવા બાબતે, બરાબર?
હા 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 હા. Okay okay.
કે ભાઈ આ કામમાં જે આ સીસીટીવી છે એ તમે કદાચ મને આરટીઆઈ થી ના આપો, તો આ જપ્ત કરીને સાચવી રાખજો, હું કોર્ટ પ્રોસિડિંગ કરીશ ત્યારે કોર્ટમાં રજૂ કરવાના રહેશે.
હા હા હા. ઓકે.
ટૂંકમાં એક વકીલ પાસે જશો ને એટલે આ ત્રણ અરજી બનાવી દેશે, ત્રણેય અરજી દાખલ કરો.
હા.
જો ડીસીપી સફેન હુસેનને ફરિયાદ કરતા જ નિરાકરણ આવી જાય તો બહુ સારી બાબત છે.
ઓકે. હા.
જો નિરાકરણ નથી આવતું તો પછી આપણે આગળ પ્રોસેસ કરવાની થાય.
ઓકે. હા. ઓકે, કોઈ છે સાહેબ તમારા એડવોકેટ ધ્યાનમાં અમદાવાદમાં?
બરાબર. વોટ્સઅપ પર નંબર માંગી લેજો, આપી દઈશ. બરાબર.
ઓકે, હું વોટ્સએપ પર તમને નંબર માંગી લઉં છું.
હા.
ડન. અને સાહેબ, કેટલી ફીસ થઈ આ બધાની અંદાજે?
એ વકીલ સાથે વાત કરી લો મારા ભાઈ, ત્યાંના જે કોઈ વકીલ હોય.
ભલે, મને હા.
અને વકીલ રાખવાની પણ જરૂર નથી, જો તમે હાથે આવી ફરિયાદ લખી શકતા હોય, બરાબર, તો કોઈ વકીલ રાખવાની પણ જરૂર નથી.
હા હા.
બરાબર.
ઓકે, અને આરટીઆઈ તો ઓનલાઈન જ થાય છે ને સાહેબ?
આરટીઆઈ ઓનલાઈન ના થાય, આરટીઆઈ નું એક ફોર્મ આવે, એ વોટ્સઅપ પર માંગી લેજો એટલે તમને મોકલાઈ દેશે કે આરટીઆઈ નું ફોર્મ આપો એમ.
ઓકે.
હો.
હા, તો બંને વસ્તુ માંગી લઉં છું સાહેબ.
Okay.
Thanks a lot, yeah.
અમારી તમામ માહિતીથી અપડેટેડ રહેવા માટે જોડાયેલા રહો ત્રિશુલ ન્યૂઝ સાથે.